જૂનાગઢમાં વેપારીઓએ બંધ પાડ્યું છે. ભારત બંધના એલાનને મળ્યો છે મિશ્ર પ્રતિસાદ. એસસી એસટીના કાર્યકર્તાઓએ શહેરમાં રેલી યોજી બંધારણ વિરુદ્ધ અનામતનો નિર્ણય લીધો હોવાની વાત ચાલી રહી છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
જ્યારે સમગ્ર ભારતના લોકો લઈ અને જે બંધનું એલાન આપેલું હતું, તેમાં આજે એસસી એસટી સમાજ જુનાગઢ દ્વારા બહોળી સંખ્યામાં બાબા સાહેબ આંબેડકરના બાબલે ઉપસ્થિત રહી અને આ જુનાગઢની જનતાએ જેને સ્વયંભૂ રીતે જુનાગઢને બંધ રાખેલ છે અને જે વ્યાપારી અને તંત્ર દ્વારા અમને સહકાર મળ્યો છે એનો અમે સમગ્ર એસસી એસટી સમાજ દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ કે જે સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે, જે ક્રિમિનલ લાગુ કરવાની વાત કરી છે, જે આ ભારત દેશનું બંધારણ એને ના પાડે છે, છતાં પણ આવો ચુકાદો આપ્યો છે, જેના અંદરથી અમારા એસસી એસટી સમાજમાં ભાગલા પડે છે.